મિત્રો, તો આપણી ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આપણે પહોંચી ગયા હતા ભાઈ આજે અડાજણ, કેમ કે ના ફેસ્ટિવલ રસાડો હતો પતંગનો દસ તારીખનો. મસ્ત પતંગ પતંગ ચગાવી અને આપણે અત્યારે આવી ગયા છીએ રાંદલના પુલ ઉપર. જો આ તાપી અહીંયા છે, મસ્ત તાપીની અંદર જોઈ લઈએ. જો ઓડા તાપી છે અને ઓડા લઈને જો જાય છે, આમ જોઈ લ્યો, બંને માણસ અંદર કાંઈક પકડે છે ભાઈ. હવે ઓડા બોડા લઈને અંદર જાય છે, બરોબર. અહીંયા તાપીમાં કેવું છે ખબર છે? મજા જ આવ્યા કરે એવું છે તાપીનું વાતાવરણ. જોઈ લો, એકદમ સાફ સુથરું છે આજે. ઓડા લાટ પડેલા છે, એક ઓડું નથી પાછું, લાટ ઓડા છે. જો મસ્ત. તો હવે છે ને આપણે તમને હું કનથિરીયા હનુમાન દાદાના દર્શન કરાવી દઉં. અને આ મારો બ્લોગ છે ને ખાલી આપણે પુલ ઉપર ઊભા રહેવા હાટું ખાલી તમને થોડુંક બતાવવા માટે. તો ખાસ કરીને મારો બ્લોગ આખો નિહાળજો અને કેવો લાગે મને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. તો ચાલો હવે હું તમને લઈ જાઉં છું કનથિરીયા હનુમાન દાદાના મંદિરે. અને અહીંયા આવ્યા ને ભાઈ દર્શન ન કરીએ એવું તો બને જ નહીં ને. તો આજ છે શનિવાર અને દસ તારીખ, બરોબર. એટલે હવે જઈએ આપણે કનથિરીયા હનુમાન દાદાના મંદિર. ફાઇનલી આપણે કનથિરીયા હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા. નાના હું તમને દર્શન કરાવી દઉં, મસ્ત એકદમ મસ્ત મસ્ત, બરોબર. જો કનથિરીયા હનુમાન દાદાનું મંદિર છે, આ બોર્ડ મારેલો છે બહાર, આ મંદિરનો ગેટ છે. આપણે હવે મંદિરમાં દર્શન કરી આવીએ, બરોબર. તો મસ્ત અંદરથી મંદિર છે, મસ્ત મસ્ત છે.
આ મંદિર છે આ રીતનું.
હું તમને બતાવી રહ્યો છું, મારું વીડિયો આખો જોયો તમે. કનથિરીયા હનુમાન દાદાના મંદિરે આવી ગયા છીએ આપણે. હવે અંદર જાઓ, તમને દર્શન કરાવી દઉં. તો પહેલાં બહારનું બધું લોકેશન બતાવી દઉં અને પછી અંદર લઈ જાઓ તમને, એટલે મંદિરના દર્શન કરવાની તમને ખબર પડે. જો અહીંયા બધા જાપ કરવા બેસે, જો બધા એને ઓલું પડેલું છે, હું તમને બતાવી રહ્યો છું, તમે ફર્સ્ટ ક્લાસ જોઈ લેજો. મસ્ત અહીં જાપ કરવાની જગ્યા છે. કનથિરીયા હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા બાપુના બેસતા છે, કેમ કે બાપુનું પણ પૂરું પોસ્ટર લાગેલું છે.
લાગેલું છે.
તમને બાપુ આ હનુમાન દાદા છે અને ઉપર જો બાપુ છે. અહીંયા જાપ કરવાની જગ્યા છે, જેને જાપ કરવા હોય તો એ અહીંયા બેસી શકે નિરાતે. એક અહીંયા આખા દર્શન કરાવી દીધા છે.
જગ્યા છે.
મસ્ત હનુમાન દાદાનું મંદિર છે ને, એકદમ એટલે એકદમ કાંઈ ઘટે નહીં એવું મંદિર. કનથિરીયા હનુમાન દાદાના મંદિરે કતારગામ, બરોબર. કતારગામ ગોજવે મંદિર છે આ હનુમાન દાદાનું, બરોબર. તો મને ખાસ કરીને કહેજો તમે, મસ્ત અમે બતાવજો, જાણજો ને મંદિરના દર્શન કરવા ઉપર, બરોબર. ઉપલા દર્શન જણાવજો. હવે આપણે ચડવા મળ્યા છે ઉપર, બરોબર. આ બધા ઈશ્યુ મૂકેલા છે અહીં, તમે જોઈ લેજો. ખાસ કરીને મસ્ત મંદિર છે, તો મંદિરના તમને દર્શન કરાવી દે આખા, બરોબર. આપણે આવી ગયા છીએ ઉપર મંદિરે. જે તમારે દાન કરવું એ કરી શકો, બરોબર. ગૌશાળાની માથે આવી ગયા છે અને અંદર છે ને મસ્ત જગ્યા છે એકદમ હનુમાન દાદાની ફર્સ્ટ ક્લાસ, એમાં કાંઈ ઘટે નહીં એવી જગ્યા છે સારી રીતે.
મસ્ત
હવે હું તમને દર્શન કરાવી દઉં દાદાના ફર્સ્ટ ક્લાસ. આ મંદિરની દર્શન આ જગ્યા છે બધી. અને હવે છે ને આની અંદર કેવી રીતે મંદિર છે અને કઈ રીતે છે એ હું તમને દર્શન કરાવી દઉં. ચાલો હવે.
હવે તમને હનુમાન દાદાના તો દર્શન કરાવી દીધા છે. હવે મસ્ત તમને અંબાજીમાંના દર્શન કરાવું, એકદમ મસ્ત. કેમ કે આવી અંબાજીમાંની મૂર્તિ તમે નહીં જોઈએ એવી અંબાજીમાંની મૂર્તિ છે, એકદમ ફર્સ્ટ ક્લાસ. તમે બધાને પર્યાય એવા મહાદેવના દર્શન કરાવું, એકદમ બધાને મસ્ત મસ્ત મહાદેવના દર્શન. એટલે મહાદેવ એટલે કંથીરિયા મહાદેવ, કનથિરીયા હનુમાન મંદિર, એ મહાદેવનું મસ્ત મંદિર છે, એના પર તમને હારવાર દર્શન કરાવી દઉં. ચાલો મારા વિડીયોમાં ઠેઠ સુધી બનાવી દેજો. આ વીડિયો સારો લાગે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી મારા વિડીયોમાં બધા બના રહેજો. હવે હું તમને એક મસ્ત મસ્ત મહાદેવના દર્શન કરાવી દઉં. મારા વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો, બરોબર? કેવો લાગે મને ખાસ કરીને કહેજો તમે આ વીડિયો. અહીંના બહારનું વ્યૂ છે, તમે જોઈ લો બહારનું વ્યૂ કેવો આવે છે, એકદમ મસ્ત વ્યૂ આવે ને. જો બહારનું વ્યૂ છે બધું મંદિરની, બરોબર? હવે લઈ જાઉં છું મહાદેવના મંદિરે, મસ્ત મહાદેવના દર્શન કરી રહ્યા છે બધા, બરોબર? છે નંદી મહારાજ, જય નંદી મહારાજ. મસ્ત મહાદેવનું મંદિર છે, એકદમ ફર્સ્ટ ક્લાસ.
ઓમ. ઉતરી જવું છે. એકદમ ફર્સ્ટ ક્લાસ દર્શન કર્યા છે. હનુમાન દાદાના દર્શન થઈ ગયા છે મસ્ત. હવે આપણે જવું છે નીચે, ખોડિયારની નીચે જઈને દર્શન કરીને ફર્સ્ટ ક્લાસ. બરોબર, તમને ઉપરના તો દર્શન કરાવી દો, પણ નીચેના કરાવી દો હારો ફર્સ્ટ ક્લાસ. તો પહેલાં છે જલારામ બાપુ, વીરબાઈમાનો ફોટો છે, મસ્ત, એકદમ મસ્ત છે. આ બધું શનિ શનિદેવ મહારાજ છે, જય શનિદેવ શિંગણાપુર. સાઈનાથ મહારાજ છે, રામાપીર બાપા છે, આઈ શ્રી ખોડિયારમાં છે, બુસરાઈમાં છે, બરોબર. આ બાજુ ગાયત્રીમાં છે, આ બાજુ અન્નપૂર્ણા છે, બરોબર. આ નીચેનું લોકેશન છે, નીચે માતાજીના મંદિર મૂકેલા છે, આ નીચેનું છે. અને અહીંયા છે રાંદલમાં, બરોબર. રાંદલમાંની એક્ઝેક્ટ બાજુમાં હર હર મહાદેવ છે ને બાજુમાં ગણપતિ દાદાની માર્બલની મૂર્તિ, કોઈએ માનતા માનતા બાધા બાધા હોય તો માર્બલની મૂર્તિ મૂકેલી છે, મસ્ત. શિવલિંગ પણ મસ્ત છે, જોઈ લઈએ. આ બહારનું છે. અહીંયા પણ એક નાની શિવલિંગ મૂકેલી છે, બરોબર, મસ્ત. બાપુના ફોટા છે બધા, જોઈ લઈએ. આ અંદરનો સીન છે ભાઈ, જગ્યાની અંદરનો. આ બાપુની કથાઓ હોય હોય રામકથા હોય, હનુમાન hanumanchalisa હોય, આ બાપુની કથા ટીવીમાં ઓનલાઈન ચાલુ હોય, બરોબર. બાપુનો ગિરી બાપુનો ફોટો છે આ બાજુ, આ ગિરી બાપુ છે. અને બાજુ તો આપણે આવી ગયા છીએ કતારગામ વિસ્તારની અંદર. અને પતંગના મોટા મોટા ટોલ લાગી ગયા છે અહીંયા, બરોબર. અદ્ભુત નજારો ભાઈ. હાવ તમારે લાઈવ જોવા તો હાથમાં આવીને લઈ જાય ખાવાનું, બરોબર. હાથમાં ખાવાનું આપો તો હાથમાં લઈને વયા જાય એવા પક્ષી આવે છે, બરોબર. હાથમાં ખાવાનું આપો તો હાથમાં લઈને વયા જાય, બરોબર.
જો બધા એક હારે ઉડ્યા છે હવે. જો આવે છે, જો આવે, જો આવે, જો આવે.